દેશભરમાં લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે ત્યારે વડોદરામાં લોકસભાના અને વાઘોડિયા વિધાનસભા આમ બે ચૂંટણીનો યોજાનાર છે ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષ દ્વારા લોકસભાના ઉમેદવારોની જાહેરાત કરી દેવામાં આવી છે અને બંને ઉમેદવારો પ્રચારમાં જોડાયા છે ત્યારે આજે રાષ્ટ્રીય સેવક સંઘના વડા મોહન ભાગવત વહેલી સવારે રેલમાર્ગે વડોદરા આવી પહોંચ્યા છે આગામી ત્રણ દિવસ સુધી નિશ્ચિત વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે સૂત્રોના જણાવ્યા અનુસાર તેઓ આગામી ત્રણ દિવસ રોકાણ કરવાના છે વડોદરા રેલવે સ્ટેશન પર તેમને ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું વડોદરામાં તેઓના બૌદ્ધિક સંવાદનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં શહેરના જાણીતા બુદ્ધિજીવો હાજરી આપશે સાત એપ્રિલના રોજ તેઓ નર્મદા જિલ્લાની મુલાકાતે જનાર છે ત્યાં તેઓ તીર્થ ગરૂડેશ્વર મંદિરની મુલાકાત લઈ પૂજન અર્ચન કરશે